તો ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અમારા મોહનભાઈ ભણવા જો તૈયાર થઈ ગયા, આટા મારે છે, પણ બીજા નિશાળીએ જાય નથી એટલે એકલા કાંઈ જાય નહીં, બીક લાગે નહીં.
આ લે તો મસાલા.
હા, બીક લાગે ને.
હે, કાંઈ બીક ને ઓલા જાય નથી શું.
હથવારે હથવારે આવેલા છે.
એ મજા થોડા મોડા આવે.
સિરેટ લીધું ને તો વાંધો નહીં. તમારે મોહનભાઈ સિરાવાનું ન હોય તો કાંઈ નહીં, બાકી ભણવા જ હોય.
અસલ સાફ તો હે તોય.
હે, આ તો હજી રોટલી કરતી લાગે.
સાફ કરવી પડે.
હે હજી
હા,
નાખી વધી ગયું.
આ તો હજી રોટલી કરતી લાગે.
એ નથી કરતી.
તો આ બધે બાટે જ હાલે કોઈ આમ
હું તો બર્તન નાખવા બેઠી.
અત્યારમાં જાણે કેમ આમ ક્યાંક જવાનું.
રામ રામ, જય માતાજી બધાને.
હા, હવે બરાબર.
કેમ છો બધા મજામાં? તો મજામાં જ છે. અને આજ થોડુંક મોડું થઈ ગયું એટલે હે ને ઝપટમાં એમ હાલે. મોહન એમાં ઠેલી મેલી થઈ ગઈ અત્યારે. મોહન
એમાં એવું હે ને હાવ વાલા હે ધુમાડો લાગી ગયો,
હા, હું તો વાલા દોય. હા, વાલા ન હોય કાંઈ નહીં, હું વાલા દોય.
કાંઈ ન હોય.
આમાં હે ને થેલી બીજી હે આવી, અત્યારે ઉતાવળમાં જડે નહીં.
હમ
અને હું અહીંયા રસોઈ બનાવું, અહીંયા રોટલી મોડું થાય.
હમ
હું અહીંયા જતા મોહન હે
શેડા ન નીકળી જતા ને ધુમાડા, શેડા ન નીકળી જતા.
અરે શેઢા નીકળી જાય એવું ન હોય.
ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી.
અમારા રંજીબેન જો આકરા અને બંગડી કાઢવાની નહીં આવે.
પાય પાય એમ
હા, ઓલી બંગડી હતી ગેમ ને કાઢ નાખી ને બંગડી પહેરી આમ કરતો ઈ કેવી લાગે?
ચાંદીની.
ઈ કે ઓલી મમ્મી કાઢી વાળી નથી નીકળતી તો હાબુ એ થઈને આમ હાથ કર્યો ને કાઢી વાળી.
મોહનભાઈ ને વહી ગયા ભણવા અને આપણે હવે
પપ્પા
ચાંદીની બંગડી
આ બંગડી જેવું થાય, ચાંદીની બંગડી કેવી લાગે?
એ થોડી સારી લાગી.
સમજે ને, ચાંદીની બંગડી જ ન પહેરે.
જેની શોખ હતો ને એવા શું હોય.
કે લેવી છે લેવી.
હાલો હવે હેના શિરાવાનું થાય એટલે પેલા શિરાવી લઈ, પછી આગળ બીજી વાત. આપણે શિરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અંજલિ ફેરવે ભેહું અને પ્રેમજી કૂતરા રમાડે. અને આપણે જવાનું છે ગામમાં દૂધ ભરવા. બહેણી ટીંગાડી, એક આન પર ટીંગાડી, બે આન પર ટીંગાડી, ત્રણ જણાનું દૂધ હોય કાયમ. એક ખાઈ જાય, એક અત્યારે જાય, એવી રીતે વારા ફરતી ભરવા જતા. ને અહીંયા કણ હાંજવારી કાઢવા કા લે બોલ.
સમજે કાઢું નથી થતું, એટલી ટાઈટ હોય તો બે દિવસ પછી બહુ ટાઈટ ન પડતી
અરે ટાઈટ હમણાં થોડાક દી પેલા પડી દેખીને જાજી પડે, ભૂખા કાઢે એટલી ટાઈટ હોય.
એમ પોતા કાઢ નાખે.
તઈ શું
ગમે એમ વસ્તુ પહેર્યું હોય ને બાંધે હોય ને તો ટાઈટ જ નકરી હોય.
તોય ટાઈટ જ હોય.
આપણે એમ થાય વાડી હોય એવું નહીં, હજી ટાઈટ એટલી પડે,
અત્યારે દૂધ ભરવા જવું એમ થાય કેમ જવું, આમ ફરી જઈશું.
જવું જ નથી.
જવું જ પડે, કરવું જ પડે.
કામ હોય તો કરવું જ પડે, એમાં કાંઈ હાલે જ નહીં.
અને એમાં પાછ જરીક આમ તડકો નીકળે ને પછી એમ થઈ જાય માજો હવે થોડું ખારું આમ ક્યારેક ક્યારેક આમ તડકા જેવું હોય ને, હા દી નો હોય ગયો ને ત્યાં સુધી ન ટાઈટ જ હોય. પછી તડકો નીકળે પછી એમ થઈ જાય કે હવે થોડીક આમ હવામાન થોડુંક ગરમ લાગવા માંડ્યું. શું કે સૂરજ દાદા ઉગે પછી તાપથી ને અને ઓલું કેમ ભડકો કરી અને તાપી એના ઘોડે જરીક અત્યારે સૂરજ દાદા સડે પછી તાપ આવે, ત્યાં સુધી તાપ આવે નહીં તો આપણે દાઢે ડગવા મને તમે બોલો મત.
ગોટો વાર એટલી ટાઈટ છે મને પાછા કાંઈક આવું હોય છે ડોક દુખે ઓછી કુદો એવું છે ને,
એ રક્ત થઈ જાય છે. મેં કીધું તું ઓશીકું રાખો, હું ઓશીકું જ નથી રાખતી.
એવું છે.
હું થોડાક દી ઓશીકું રાખતી હતી ને, આંબોળો હોય પાછો અને ઓશીકું હોય ત્યાં હવા થાય ને ડોક દુખવા જ મને, આંબોળો છોડી વાળો અને ઓશીકું રાખવાનું જ બંધ કરી દીધું.
ઓછી રાખું સી કરે આમ આમ નથી થતી, આમ આમ દગાવું ને ત્યાં ત્યાં ખેંચાય સીધી, આમ એવું થાય.
મોહને એક દી કહેતો હતો, બસ જો મોહન ના હોતા ને કાલ નહીં પરમ દી કહેતો, મેં કીધું બામ જરીક આમ સોય એ ઓશીકું રાખતો, કીધું ઓશીકું રાખતો નહીં. પછી મારા ભાઈનો છોકરો વાસુર કે મને એવું કે ભાઈ ડોક દુખે દવા લેવા ગયો તો
શિયાળાને એવું થોડું થોડું વધારે હાલ્યા કરે.
ટાઈટ બહુ હોય ને એટલે જરીક આપડા આમ ઘડીક હુઈ રહ્યા, ટાઈટ ને એક તારા હુઈ રહ્યા માન હોય તીખી એટલે આમ ટાઈટ વાળે એટલે આમ આમ રાખીને હુઈ જાય, એટલે પછી ઉઠી તાર ડોક ઠેડી થઈ જાય.
હા,
આ એટલે
વાંકી ડોક થઈ જાય.
હાલો વાત કરો ઢોય ઢોય મને એવું અત્યારે બહુ
આમ આમ જોવું ને તો હરખું ન આવે, વાંકી થઈ જાય. હાલો દૂધ ભર્યું પેલા તો.
એવી છે છોકરાઓ ટાઈટ હોય છે હે?
હા,
અને દેવનથી
મને ચાય નથી આવતી મગીની ચાય.
અમારે દેવાનથી ને ટાઈટ નથી વાતી.
મેં તો પડ્યા છે.
ટોપો પહેર્યો, અંજી ખાઈને જલસી પહેર્યો એમ કરે ને એટલે ટાઈટ ન હોય.
હું આમ કરું છું, હું આમ કરું છું. હા,
જો કેવું મસ્તીનું પહેર્યું ને ચકાને.
તો મેં મોજા પડ્યા છે, ચંપા પડ્યા છે,
હા, ના તું શું અહીંયા તું શું લેવા આવી હતી? વાટકો લઈ
ઘઉં નાકા
ઘઉં નાખવા આવી કબૂતરાને સાઈન નાખવા. શું કહેવાય?
કઈ નાકા નાકા.
કબૂતરાને સાઈન નાખવા આવી હતી. ટાઈટ ની સાઈન નાખવી પડે એટલે કબૂતરાને ટાઈટ ન હોય નહીં.
તારે તારી કબૂતરા જેવું જ મોઢું હે.
કબૂતરા હા, નકર જો મોટે ટાઈટ આવે, જો ના ખાંધા હીણાઈ જાય જો.
હો દેવાંશી, તારે કબૂતરા જેવું જ મોઢું હે.
ને હાલો આપણે પાડોશીમાં જો જો લે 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 ને હા હાલો ઊભો થઈ જા, થઈ જા ઊભો.
ઝીણું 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 ખાય.
જો નાના નાના ગલુડા ને હાલો અમે દેવાંશી જો કેદું ની તેડી નહીં ને તે હાથ થાકી રહ્યો આમ જો.
નાના ગલુડિયાને નાના ગલુડિયાને નાના ગલુડિયાને પાછી હવે મોટી થઈ ગઈ.
નાના નાના ગલુડિયાને ટાઈટ છે હવે.
નાના ગલુડિયાને ઈ કૂતરી બાઈ છે.
આપણે હાલો ગદુડું જોવા જવું. પાડોશી ગા વિહાણી સાંજે 9 વાગે, 10 વાગ્યા સુધી અહીંયા બેઠા હતા. પછી હારી પેટ તાપા અને મગફળી ખાધી અને હવે આવતા રહ્યા. તો હવે અત્યારે ને જાય. હવે હાલો આપણે ગદુ જોવા જવું. આવું ચાલ, આવું હે નનકડું હે.
હાલો.
તો આપણે સાંજે જ પછી આવતા રહ્યા હતા. ઘડીક હમી હાંજમાં હે ને ગાય મોરી મોરી લાગતી હતી, પણ ઘડીક કીધું વાંધો ન હોય. ડૉક્ટરને ફોન કર્યો પણ તા હે ને ગા વિહાઈ જાય. તો હાલો આપણે અત્યારે હેલા જાય. કીધું ગા શું કરે હે, ઓમ તો વાંધો કાંઈ નતો. હાલ ક્યાં બાંધે લાગે વાંથે ગદુડું નતું. એલા છોકરાઓ કાંઈક પહેરો, ટાઈટ ને ઠરી જઈશો. જશો તરુજે પણ કાંઈ પહેરતો નથી. કઈ એલા પહેરી નથી જલસી.
મેં તો
જો અમાર દેવાએ કોટ પહેર્યો હે, પછી બૂટ પહેર્યા હે. જો ગીસામાં હાથ નાખી દે એટલે ટાઈટ ન હોય. અને જસાને જો તરુજે હિલા કોટ પહેર્યા એમ ને સે પણ પહેરતો નથી એમ કયો ને. લે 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 પહેરી લેવાય એમ કે તાર મમ્મી એમ કે ટાઈટ નું પહેર લેવાય. એને કોઈ બોલાવું ન જોઈએ ને કેવું ન જોઈએ. આમ જો હાલ બાજુ ગા હાલ બાજુ ઊભી હે. તે વાસડો નનકો દોય છે ને. જો નાનું નાનું ગદુડું હે ને, જો કેવું બેઠું જો.
કે નથી દેખાડા દેવતે.
હે
હા, મારે
માથે ઊભો હો. જો મસ્તીનો ટાઈટ વાતી લાગે હો.
જીણકો કેવો એ જીણકો એટલે મમ્મી મારે નહીં મારે.
જીણકો એવડો એલા તરવું જે હે. જો હા જો એમ કે આઘા જાવ એમ કે આપણે હે.
એ આયો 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 આયો.
જો લે હાલે ભાઈ ગયો. જો આયો જો આયો. મારે હે મારતી જ કાંઈ નથી,
આ આંકોર આયો.
પણ હજી થોડાક દી નો અડવા દેવો.
આંકોર મમ્મી આંકોર લેતા, આંકોર લેતા
દેવાન છે આપડે તો હાલે વાછડા ન કર. જો નો હાલે માં મૂકીને જાય કોઈ દી. લે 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 ખેંચ માં નો જાય.
લઈ
જો પાછી પી કરે.
આ હાલ ને.
જો જો હંધે છોકરા જોવા આવતા રહ્યા. હાજે નતા આયા.
આને નામ પાડ્યું, આ નામ પાડ્યું
હું નામ પાડ્યું? શેપટો. તો દાદા હાજે કેતા કે શેપટો નામ પાડો હે.
કે થવા જાય આમ જો.
બકડિયામાં નાખીને દેવ એટલે હરખી રીતે. એ તો છૂટો જ રાખશે કા? છૂટો રાખશે ને કૃષ્ણ બાંધશે નહીં
કોથળો માં નાખ્યો, હેઠો પડ્યો તે.
કા? ઓલી કેમ રેડું પાડે હે? એ જો હું ઢોરા છૂટા હે એટલે પછી છૂટા કરી દે એટલે તારમાં.
તે ઓલો ભાગ્યો
હે આય દેવનસી, આય દેવનસી વાસણાને પકડ
આય કોનો હે?
હેડ ને મસ્તી નો લે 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 હેડ.
આ કૃષ્ણા ધાવી
જો એમ તો આજે ગલુડા ની પરખે ન આવવા દે. હું એટલું હે ને એની માને ખબર પડે. આના બાંધી દેવાય કૃષ્ણ. હાલ ગડુડી, હાલ ગડુડી. જો જો રાંઠું હલવાઈ ગયું. આ જો જો ઊભો થયો. જો ઘડી કમતો બેઠો પછી તરત ઊભો થઈ ગયો. દેવનજી પકડો હે વાસડાને. હેડ તો
પાછું ભૂલાઈ જાય.
શેપટો શેપટો નામ પાડ્યું. શું પાડ્યું કે તો શેપટો.
અલે મમ્મી, પેનલી નડો.
અડી લે, હાલ કાંઈ હાલો આખી વજાનો ગાય હે ને. આ તો હોજી હે ને કમથી શિંગડા ઠોકે. હોય જા, હોય જા, હાલા. અમારે નથી જોતા તમારા પાડા, ઓલા વાસડા.
ચેપટો.
હોય જા પડખે શાંજી દેવાનું છે. હાલો, જોઈ લીધું, હાલો હવે ઘરે. હાલો તો આપણે આટો મારીને આવતા રહ્યા ને ઉડકોના ઠામડા ફરી થોડુંક વારી વેર્યું ને વા સીધું કરવાનું છે. પેલા ઠામડા ઉટકી વારે તો અમારા અંજીબેનને ઠામડા ધોના ને મારે ઉડકવાના છે. તો હાલો આપણે ફટાફટ ઠામડા ધોઈ વારી. ઘડામાં થોડુંક ઊનું પાણી છે ને એ કંઈક ટાંકામાં પીરું હોય, થોડું ગરમ હોય, ઠરી ગયેલું ઓછું હોય. ઠામડા ચડાવી દીધા. જો ટાંકા ઉપર ચડાય ને કૂતરા સાટી જાય. પાછા આવીને તો કૂતરા અડધા ઠામડા લઈને વયા જાય. જો અમારા અંજીબેનને હવે ટાઈટ વાવા મની જો ટોપો બાંધે. હા, એમ ગાંઠ વાર દેવાય. પહેલો એવી રીતે જ વાર દેતો હતો. હા, એમ વાર ગાંઠ. ઓલો રૂમાલ ક્યાં નાખ્યો? ઘરમાં. અહીંયા ઘરમાં ટાઈટ હોય હે.
એ બંધ.
હા, લે હાલ. ટોરા ફેરવી વેરા અમારા અંજુબેન ને ટોરા ફેરવી વેરા. હાલો હવે ઠામડા આપણે હેઠા ઉતાર લઈ ને ઉટકી વારી. જામાં ઘડામાં પાણી રાખ્યું.
આપણે દૂધ ભરીને વહી ગયા. નેણ નાખવાનું ચાલુ. વાઢવાના જ જાવી કે અત્યારે મેં એક તૈયાર નાખ દેવાની.
ક્યારે પાછા આવી ભેંસું નેણ ક્યારે થાય બપોરે?
એક નેણ આમ નાખ દે એટલે તરે રહી ને અત્યારમાં ટાઈટ ને ખાય ને.
રાડા નાખ્યા ને તારમાં ટાઈટ ખાઈ જાય. હાલ. આખી રાતની ભૂખી હોય.
તરે રહી ને અત્યારમાં ટાઈટ ઓછી નડે ને.
અત્યારમાં થોડીક તોય ખાય છે. ના તે રાંગા જેવી એટલે થોડી થોડી નાખે ને તો હરખી ખાય ને પાંદડા પાંદડા ખાય ને હું ઓગસ્ટમાં જવા દે. મને ગાય રેવી છે ને ભેંસી લગભગ દેખીને ભડકી દેવી જાય.
ત્રણ વાંક વાર.
પાણા ભડકી દે ને ભેંસી ભડકી દે. રાડા દુખે તો ભેંસી એમ કે ચિંતા.
વરસાદ એવા થયા એટલે નેણ એવી થઈ ગયો, નકર તો હાઈ ક્લાસ હોય, પણ છેલ્લે છેલ્લે વરસાદ થયા ને લાડી પડી ને પાછો વરસાદ માથે થયો એટલે એમ બગડી ગઈ, એટલે થોડીક ઓલી હે, પણ વળી અત્યારમાં ટાઈટ ને ખાય તો જાય, વાંધો ના આવતો. બીજી નેણ હોય તો આ ખાય નહીં. એક રજકો એક ચમચી તો નાખે, ઓલો રજકો થઈ જાય પછી પાછો રજકો વધારે નાખશે, કારણ કે હજી ત્યાં થોડો બેક છે ને ઓલી પા રજકો નાનો એટલે થોડો થોડો વાટીને નાખી, ઓલો વાટેવો થઈ જાય ને પછી વધારે નાખે વાટી, એટલે પછી હેલા કરે ને પછી નીણે થોડીક કંઈક ટકશે, કારણ કે આપણે ઓલું વાઢી ને એ તો હવે થોડુંક એક બે દીનું રહ્યું, બાકી ગંજી રહી છે, બાકી રજકો જ નાખવાનું થાય.
હાલો જવાનું થાય વાટવા કલાકો લઈને. કાયમ નિયમ એક પારો કરી આવવાનો.
હાલો હવે જાવી વાટવા.
ફેમિલી, વાગ્યા 12, 12:15 થઈ ગયા ને જો વેંડી પડખે શેઢે ખડ હતું ને એ બધી કોદારી અને દાંતડી લઈને આવી બધું સાફ કરી નાખ્યું. એક પાથરો સેલો લેવા જઈ ગાંડી ખડકીને મેલી જીરાને આ બાજુ વેંડી રહી, આ બાજુ સાફ કરી નાખ્યું શેઢા લગ બધે. જીરું નીંદવાનું પણ કીધું હવે પાયું ને એ થોડુંક સુકાય ને પછી નીંદવાનું છે. હવે નથી ને
લેવાઈ ગયું.
લેવાઈ ગયું.
ચોખ્ખો શેઠો થઈ ગયો.
શેઠા સાફ.
શેઠો સાફ. ગાંડિયા ખડથી. ક્યાંક તો હે ને કંઈક કચરો કાંઈ જગ્યું એવું બી કંઈ ખડકી ખડકી ના મજબૂત.
ખાય એવું લઈ જઈ કા.
તો ગાડી નહીં બાંધો હરખું હશે.
બંધ થવું ને હાલ પેલા બંધ થઈ દઉં.
બંધાવવું જ પડે.
ગાડી ચડાવી દીધી અને આપણે જીરા પડખે હેલાજી. આવું છે જીરું પાયા પછી. ઘઉં. હા, ઠીક છે, ઠીક.
ઠીક છે. નહીં વાંધો હવે. હવે પાણ મૂકવાનું થઈ જાય ને તો હરખું આવી જાય. પીરું પીરું કંઈ કંઈક દીખે ને.
એ પાણી વધી જાય, ધોર્યું રે ને ધોર્યું સલકાય.
આ વચમાં ફેફા મૂક્યા હોય ને તે હાલવાનું હરખું ના આવે.
તો છે, એ તો છે જ. હવે કાંઈ ન થાય, ફરીને ખેડીને ત્યારે. હાલો હવે ઘરે. મને ગવારનું પેલા દે, પેલા ગવારનું ખાવું કેવું ગયું, બાકી રીંગણાનું.
હા,
દેવાને ગવારનું.
એવું કે મારે ક્યાં ગવાનું ખાવાનું?
હમ.
હમ.
હમ. તાર મમ્મી ને પપ્પા ક્યાં ગયા?
કેમ ખાવ દેવા?
કેત ખરો?
તાર પપ્પા ક્યાં ગયા ને તાર મમ્મી ક્યાં ગયા? પડામાં.
પડામાં નીંદવા.
અને તાર મમ્મી
તળાવે.
ઈ
તળાવે જીરું વાય અહીંયા જે નીંદવા દાળિયા આગે.
હા,
હા, કેવા બાપાની વાડીએ?
તે હીરા
હીરા બાપાની વાડીએ. અહીંયા શેઠે વાડી છે ને હીરા બાપાની, અહીંયા કણે વાડી વાવે છે, અહીંયા કણે જીરું વાવ્યું, નીંદવા ગયા, દાળિયા નાખાય ને એટલે આ બે ભાઈ બન અહીંયા છે. તો દેવો એક અહીંયા જો. તન્વી ક્યાં? હે
તની બાન બોલાવા કાઢે તો તની પાથરી ઘરે વહી જાય.
હે, તને ક્યાં દેવા? આવું છે, ખાવું છે, હમણાં આવશે કે. તો ભાઈ જો ખાવા મીંડા છે.
તારે સાઈઝ જોઈશે દેવા? સાઈઝ એમ? હાલો સાઈઝ દે
જો આમાં સાઈઝ નો ડબરો પડ્યો મારે જો હે.
દેવાને પેલા દઈ દઉં, દેવાને તીખું ન લાગે.
પાણી નથી કે નથી આમ તો ઘાટે નહીં માપ.
એમાં એ લેવું પાણી પાણી કેટલો.
હા,
સ્કૂલ રૂકાય ત્યારે લે દેવા.
અજફા નીંદી નાખવાનું. હાલો કાલે.